જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. ને તમારા માટે લઈને આવી ગયો છું એક ચેલેન્જ વિડીયો. ને ચેલેન્જ વિડીયો આજે હું એકલો કરવાનો છે. પણ તમને એમ થતું હશે કે એકલાથી ચેલેન્જ થતું હશે, પણ જય ચેલેન્જ તો ન થાય, પણ અમે કરીને બતાવશું વિડીયોમાં. એમાં તમે એમ કહેતા કે ભાઈ 2 થી 3 વ્યક્તિ હોય તો ચેલેન્જ થાય, તમે એમાં કોઈ હારે તો એને પનિશમેન્ટ દેવાનું, પણ એ પણ આપણે પનિશમેન્ટ પણ રાખી ગયેલી છે. આપણે એમાં હારશું. આપણે જો ફક્ત 2 મિનિટનો ટાઈમ રાખેલો છે. આપણે ચેલેન્જમાં તો શું છે કે 4 બોટલ છે સ્ટિંગની, એમની 4 બોટલ છે અને એ આપણે 2 મિનિટમાં પૂરી કરવાની છે. જો હારશું આપણે 2 મિનિટની અંદર પૂરી કરી આવું તો આપણે વિજેતા થાહું, અને જો આપણે હારશું તો આપણે એ પનિશમેન્ટ રહે કે આપણે આ કરવાનું રહે. તો હવે છે ને આપણે ચેલેન્જ વિડીયો શરૂ કરીએ. તો ચાલો મિત્રો, આપણે બેસી જશે ચેલેન્જ માટે, અને ચેલેન્જમાં આપણે રાખી ગયેલો છે ટાઈમ ફક્ત 2 મિનિટનો, અને 2 મિનિટમાં હું 4 બોટલ પૂરી કરી હગી કે નહીં કરી હગી કમેન્ટ કરો. અને કેમ કે ચેલેન્જમાં તો હું એકલો જ રહેવાનો છે. તમે એમ કહેતા હા કે એકલાથી કઈ ન થાય, તો ભાઈ એકલાથી થાય ને એવું કોઈથી ન થાય. તો હવે છે ને આપણે ટાઈમ ખોટો બગાડવીએ નહીં ને ચેલેન્જ આપણે ચાલુ કરીએ. તો કેમેરામેન તમે ટાઈમ લગાડી દેજો. તો હવે ટાઈમ લગાડો.
સ્ટાર્ટ.
ચાલો પીવા હે કે આપણે ટાઈમ જોઈ ખોટું 50 સેકન્ડ. ટાઈમ જોઈ લે, પીવાઈ જાય કે શું થાય?
તમારા માટે 10 સેકન્ડ રહી વિલાસભાઈ. ઓહો, ટાઈમ આપણે રોક દઈએ.
થઈ ગયું ને, બેઠે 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 પીએ ને થઈ ગયું. આ બોટલ એવી આવે સ્ટિંગ બોટલ કે આમાં લખી ગયેલું હોય કે દિવસમાં 2 જ ખાલી પીવાની. કેમ કે આપણે ચેલેન્જ હાટું છે ને 4 પીધી, બાકી આમાં લખી ગયેલું હોય જ છે કે આ ડેન્જર હોઈ શકે સ્ટિંગ બોટલ અંદર થાય.
મને ઊભું થવા દો. પેટમાં યાર કંઈક થાય. બેહીને પીએ ને એટલે આમ કરીને ચીપાઈને પી. જો આમાં લખી કરવું જોઈએ. તો આપણે છે ને 2 મિનિટની અંદર આપણે ચેલેન્જ પૂરો કર્યો. તમને લાગતું હશે કે નહીં થાય પૂરું, કેમ કે ઘણા એમ કહેતા હોય કે એક થી ચેલેન્જ થાય જ નહીં, તો આપણે કર્યો, જોયો ને? તો આપણે ચેલેન્જ હતો, આપણે 2 મિનિટની અંદર ફક્ત 4 બોટલ પીવાની હતી, તો આપણે ચેલેન્જ પૂરો કર્યો અને આપણે પણ વિજેતા થઈ ગયા. હું જીતી ગયો. તમે એમ કહેતા હોય કે આ તો શું હોય, જીતી ગયા. 4 બોટલ છે ને આપણે પીવી કઈ 2 મિનિટમાં હેલી નથી, કેમ કે આમાં તમને મેં કીધું હતું ને આગળ કે આપણે આ 2 જ દિવસમાં પીવાની હોય, બાકી આ ડેન્જર બની શકે. એટલે આપણે છે ને વધારે તમે કોઈ ટ્રાય ન કરતા કે 4 હું પી જાઉં, 5 પી જાઉં, કોઈ ટ્રાય ન કરતા, દિવસમાં 2 જ પીવાની હોય. ને હું તમને એમ કહું કે જો તમને આ ચેલેન્જ સારો લાગ્યો હોય તો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય માં મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.